Dhoraji અને આસપાસના વિસ્તારમાં પડેલા ભારે વરસાદ બાદ ચેકડેમ અને નદીઓમાં નવા નીરની આવક થઈ છે, ત્યારે ફરેણી ગામ નજીકનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે. આ ડેમ ઓવરફ્લો થતાં આસપાસના વિસ્તારના ખેડૂતોના વાવેતરને નવજીવન મળી શકશે.
મારું નામ રાજાભાઈ અર્જનભાઈ, ધોરાજીના જુવાલિયા પરિવાર. અમારે વરસાદ પાણીનું બહુ સારામાં સારું થઈ ગયું છે. લીલા લહેર છે. વરસાદ પાણી લીલા લહેર કરી નાખ્યા છે. ચેક ડેમ પણ ભરાઈ ગયા છે. અમારે કોઈ જાતની કમજોરી છે નહીં. અમારે ખેડૂત ભાઈ બધા આટલા વિસ્તારમાં પણ વરસાદ પાણીનું બહુ સારામાં સારું છે.
ચેકડેમ ભરાતા શું લાભ થાય?
ચેક ડેમ ભરાતા અમારે વાડીમાં, ડારમાં પાણીની કોઈ કમજોરી બતાવતું નથી. તો પણ અમે ગમે ઉત્પાદન અમે લઈ શકીએ.
ઓવરફ્લો થઈ ગયા.
ઓવરફ્લો, ડેમ બેમ બધા ઓવરફ્લો થઈ ગયા છે.
ખેડૂતોમાં કેવી ખુશી?
ખેડૂતો માટે બહુ ખુશખુશાલ છે.
રામજીભાઈ છગનભાઈ હિરપરા.
શું કહેશો વરસાદને લઈને?
અમારા વિસ્તારમાં વરસાદ પાણી સારા છે અને આ જે ચેક ડેમ છે એ બધા ભરાઈ ગયા છે અને ખેડૂતોને વાવણી કરવાની હજી બાકી છે, કારણ કે વરસાદ ચાલુ છે સતત, એટલે વાવણી થઈ ગઈ નથી હજી. જે થોડોક વરસાદ ખમૈયા કરે તો
આ ચેક ડેમો બધા ભરાઈ ગયા, શું કહેશો?
વાવણી. હા, ચેક ડેમ બધા ભરાઈ ગયા છે. પાણી બહુ સારું થઈ ગયું, તરમાંય પાણી આવવા માંડ્યા કુવામાં હોતે.
ખેડૂતો કેવા ખુશ છે?
ખેડૂતો બહુ ખુશ છે હમણાં.
શું કહેશો, જે વરસાદને કારણે જે આગોતરું વાવેતર હતું એને શું લાભ થશે?
એને તો બહુ લાભ થાય હો. એને તો મીઠું પાણી જડી ગયું ને, પેલા ઓલું ખારું પાણી હતું દારનું, અને આ મીઠું પાણી જડી ગયું એટલે છોડવા બહુ સારા થઈ ગયા આગતરા.
ક્યાં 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 ભાવ?
કપાસ ને મગફળી બે વસ્તુ વવાણી.
મારું નામ રાજાભાઈ અર્જનભાઈ જુવાલિયા, ધોરાજીના.
એમાં જે ચેક ડેમો ભરાણા છે, કેવી ખુશી છે?
અરે ચેક ડેમો ભરાણા છે, અમારે ખરેખરની ખુશી. નકર અમારા ડારમાં કે વાડીમાં પાણી ખૂટવાની સંખ્યતા હતી, પણ હવે અમારે સંખ્યતા નથી. ગમે એ પાક અમે વાવી તો અમારે અમે સફળ થઈ જાય એવું છે, સમજ્યા? બહુ સારામાં સારું. કપા વાવી દીધો છે આગેતરો, એ પણ અત્યારે કિલોળા કરાવી રહ્યો છે. અને હવે સોયાબીન થોડાક વાવવાનું છે. આ વરસાદ પાણી થોડાક બે દી ખમૈયા કરે તો પછી એ પણ વવાઈ જશે અને એ પણ બહુ સરસ મજાના ઉગશે મીઠા પાણીથી.
શું કહેશો, આગોતરા જે વાવેતર કર્યું, કેવો ફાયદો થાય?
અરે એને તો આ નવું પાણી ચડી ગયું, પાલર પાણી, એટલે બહુ ખુશમાં છે. જે માણસ જમીન ઊભા થાય ને કેમ ખુશમાં હોય ને ગોળે વરસાદ ના લીધે મોલાજ પણ ખુશાલ કરી રહ્યો છે.